એ આજુબાજુ ઘર હોય મને નવાઈ નહીં,
હાચું છે, હાચું છે જ માં, કેમ છે
હોવે. શું?
પણ આ ખૂણા જઉં છું ને, એ ખૂણા જવું એટલે મને અવળું દેખાય છે ભાઈ.
હા.
દેખાય એવું જ છે માં.
અને એથી હેડું એટલે હિંમત થાય છે કે પેલી રેલવેના પાટામાં જઈને હું માતા પડું.
એવું તો રેલવે પાસે.
એવું નહીં, રેલનો પાટો કહેતી નહીં માતા. કયો ખૂણા છે એટલે માતાને એવું થાય.
એ ખૂણા જવું એટલે આવું થાય છે
એવું, હા.
એવું
ભાઈ.
હશે કોક માં.
હશે
રેલનો પાટો નહીં કીધો માતાએ.
હા, સમજી સમજી સમજી.
હા,
એટલે એવું દુઃખ લાગે.
હા,
આમ ભયંકર ખૂણો પડતો હોય.
હા.
હા, ભયંકર મળે.
ખરો માળી.
સરસ.
સ સ ભયંકર જ છે.
સ ભયંકર ખૂણો.
એ ખૂણો ભયંકર ભયંકર ને ભયંકર જ ભાઈ.
હાચો હાચો માળી.
ઓવો ઓવો.
સ સ
એ કોંતીજી, એ જગ્યા થોડી કોકે દબાઈ આપણી.
દબાઈ તો છે કે માં આવા મોનવી નહીં દબાય તો હોય જ કે માં
હા, ઓવો ઓવો. દબાઈ એમાં.
દબાઈ.
દબાઈ છે માં, બધી દબાઈ છે.
એ જગ્યા દબાઈ નીતિ કદાચ બહાર નીકળી ગયો, બહાર નીકળી ગયો કદાચ બરોબર મારો હત્યાવી ડગલો હતું ને હત્યાવી ડગલા કદાચ હું તો પીરોમાં રહેવાવાળી માતા છું ભાઈ.
હા,
હા.
અને હોમી પીરને મળીને કદાચ આ પાછી મેહોણા આવીને ના ઉભરી તો મારું નામ માતા ભાઈ.
પીર.
એ પાડે પાડે હેડી
ઓવો ઓવો. આપણે
જોયેલું છે પીરું માં, જોયેલું છે માં પીરનું એવું છે
આવેલું. ઓવા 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 ઓવા.
હાચું હાચું.
ચોકડી આગળ પેલા
ચેટું છે થોડું.
હા, તો એમને કીધું.
ફેર આગળ
હત્યાવી ડગલો થઈ ભાઈ.
ના વધારે.
ના, એમ તો વધારે વધારે છે માં.
વધારે વધારે.
વધારે મારે
કોંતીજી એટલું જ, આજ
હા,
આ કલ્યાણ
નહીં તો કાલ સમય આવશે એટલે ગળાય.
સાચી વાત.
ના ના માં, તું લાવી છે વાત તો સાચી લાવી છે, પોતે તો નહીં લાવી હોય પણ કદાચ આ મોનવીને ખબર નહીં.
હું કહું છું, હું પેઠીથી અહીંથી અને નકરી છું અહીંથી.
થાય
શોર્ટ શોર્ટ રસ્તો પડી જતો હોય તો એના માટે.
હા, કદાચ પડતોય હોયમાં આપણને.
પડતું હોય.
પણ આ મેં મને ખાસો વરસ છે, પણ આ પીરનું કીધું ને એટલે ચોક નજર આવે.
કોંતી જોગણી હાચી,
હા, જો.
હાચી હાચી માં, ખોટી નહીં.
સિકોતર હાચી,
હાચી.
હાચી હાચી
આ નાગ કીધો
હા, જો.
એ ખરું.
અને વીર કીધો
એ હાચો.
હાચો હાચો.
તો કે બે પ્રકારમાં હેડે હોય.
હા.
એનું અસલ હજી રૂપ મારા જોડે આવ્યું નહીં, પણ એ હોમો આવીને ઊભો રહ્યો છે ભાઈ.
નહીં.
હા,
ખરું ખરું.
હા.
સાચું માતા.
હજી તો લાવવાનું છે, હજી
બાપા,
ઓ.
ઈ પહોંચી છે ને તો આખું પિક્ચર પૂરું છે માં હો,
હા,
હા.
બીજા પહોંચે તો.
તો તો પછી ભાઈને ઘર ભાડા ઘરમાં નહીં રહેવાનું.
હા.
હા
તે કદાચ કોંતીજી સાઠ ટકા વાત બની ગઈ હશે અને મેં સધી કદાચ એકોનો ઝુલાવાની વાતો કરી હશે ને ભાઈ, તો તો આની ગરીબી ખોબલો કદાચ કાલ સવારથી કદાચ મટવાની ચાલુ થાય, મટવાની ચાલુ થાય ને એક દાડો સમય કરોડપતિનો બાબુ બનાવું તો માનવાનું હું સધી બનાવું છું ભાઈ.
હા માં બની જશે, બની જશે. સાચું સાચું. વિશ્વમાં તારા ઉપર ભરોસો છે.
હા, તારા ઉપર વિશ્વાસ.
પણ કોંતીજી, મારો જૂનો બે ઘર ને જૂના ઘરમાં બે ઘરમાં મારો વગડો, આ ભયોનો ગણો કે મારા દેવનો ગણો?
હાચું હાચું હાચું
સાચું.
હું કહું છું ભાઈ,
સાચું માં.
હાચું હાચું છે.
તે આ અંદર અંદર ભાઈ મારા દેવને કહેવું નહીં.
સાચું.
જગત કહેતું હોય કોંતીજી તો ભગવાનના ઘરનો તેડો આવ્યો, પણ હું માતા કહું છું, ભગવાનના ઘરનો તેડો કાલે નતો, કાલે નતો.
હાચું માં. હાચું.
હા, સાચું
નતો નતો.
હું કહું છું ભાઈ,
માં.
સાચું.
ખરું માં.
તે આ વસ્તીને મારી નાખી, મારી નાખી, મારી નાખી
નેના ને હા માં હાચું.
હા,
અને અમદાવાદમાં બનાવ બન્યો ભાઈ.
બન્યા બન્યા છે.
આવું માતા કહું છું.
નેનો નેનો ઉઠાવે તમારે, નેનો નેનો ઉઠાવે.
સાચું સાચું મારી.
હજુ સુધી અમદાવાદની વાત હજુ સુધી હ.